હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
હું એટલે હું બેતાલીસ વર્ષ છે.
જોજો બા,
ઓ બેતાલીસ વર્ષ ડોશી લાવવાનું થાય ને આમ.
બેતાલીસ વર્ષ.
ઓવ હાલે બૈરું કયો યાર, અમે બૈરું યાર.
બૈરું ડોશી ને બૈરું લાવવાનું.
જોવું બરાબર બરાબર દોઢ આવે
વાઢો છે એટલે
ઓઢો સર
પછી કહું.
હું પાઘડી પાઘડી પાસે બંધી દઉં કે
બધી ગાય
હા, દોઢ તો કમ્પ્લીટ આવ્યો. દોઢ દોઢ તો છે.
આવ્યો
ગોળ છે કે એટલે બૈરું બૈરું આવશે ખરું આનામાં?
ઓવે દોઢ એનો તો લીધો કે આવશે કે નહીં આવે જોયું.
બરોબર આવશે એમ.
કેવું જોયું આવશે?
દોઢ આવ્યો છે ભાઈ, તો મળે છે.
હમ
ભાઈ નાખો ભાઈ, કોક કહું કહું
નાખો
અરે વેણ થાય તો કોક કહું
છે.
સર.
ઓવા
સર
ભાઈ ગામમાં અપલો વધારે કરેલો છે.
અપલો
દેખાંતી દેખવાય
જો તો
અપ
અપલો કરેલો તમે.
હા અપલો કરે હી?
ઓવા અપલો કરે. ઓવા
તો અપલો તો કરે છે.
અલે ભાઈ જવાની તો અપલો જ કર્યો હોય તાણ આમાં ઓછો અપલો કરવાનો મારી યાર.
જવાનીમાં જોર કાઢ્યું છે.
કાઢી છે
તા શું શું થાય ભાઈ?
દુઃખ કેટલા છે તારે?
થાય
વારો આ જો વેણ છે, દુઃખ કેટલા છે?
દુઃખ એટલા છે એ બરોબર. અપલો તો ભાઈ જવાની તો કરવા જ પડી યાર.
તા ભાઈ છે પણ
અમાર જોડી ઘર થોય છે યાર.
ઘર તો નજીકમાં છે એટલે
વારો દંડ પાંચ હજાર દંડનો વેણ લઉં છું. આવે તો
અરે અરે વાતે વાતે તમ દંડ કોઈ છે યાર.
અરે દંડમાં મન લાગે યાર, પણ કોમ થઈ જાય તારા યાર.
પોચી પોચી માતા મોનતી નહીં.
શું વાંધો છે?
જુઓ
નહીં માનતે?
ઊભા ભા હું કહું જો તાર જે દંડ જે લાવવા અપલો કે અપલો કરે જે કર્યું હોય માતાજી રજા આલી તો મેલજે પાંચ હજાર દંડ. હું કેવું પાવડિયા
હા બરોબર છે.
તો એનું લાગુ તો નહીં ભાઈ.
હાગું થતું હોય તો
બૈરું લાવવું હોય તો હારું કોક તો કરવું પડશે કે.
અત્યારે મોરવાઈ કરે ને તો મોરવાઈ પેલું શું કહેવાય પેન ને બેન ને બધું મંગાવી અત્યારે તો.
સાચી વાત છે.
જોજે પાવડિયા છે ને એક વાર ધાવ ને એક વ્યાન છે
સર સર સર
સક
મેલો થાય. હું તો શું કહું, આ તો માતાજી
બોલ. હા બૈરું ભાઈ અપલો કર્યો છે એમ કોઈ છે યાર, પણ હારું લાવશો નાખજો ફેરથી યાર, જોજો યાર ખોટું હતું યાર.
ફેરથી જોવો યાર.
લ્યો સર નહીં વેણ
પારખો ના લેવાય આ તો.
હા અપલો તો છે યાર,
ઓછું નહીં થાય, બબે હજાર થતા મારા પાંચ હજાર થી ચાલુ થયું છે આ તો.
અપલો આખા ગામમાં અપલો કર્યો છે.
આખા ગામમાં અપલો કર્યો છે.
આમાં લોકો તો
કશો વાંધો નહીં, આપણે મેલશે પોચ. હા ચિંતા ના કરતો, મેલ તું
આ તમે મોરવાઈ તમને ના ખબર હોય તો ખાસું લઈ જવાય.
મોરવાઈ લઈ જાય પણ
લ્યો હજાર પાછા આલજો સો છે.
આ મેલો પોચ
એ તો કોઈ ના આવે તો નહીં ઘર લેવાનું.
બરોબર. એટલે માતાજીને
આ આ તો માતાજીને વાપરે પાવડિયા નોટ ખાસી દેખાય ને થોડી
હા મેલો.
પંદર દિવસ નીકળશે.
જે નેસી હાલ લે તમે પાવે બીજું જો કોઈ.
કોના કોઈ ડોહો બોહો નહીં આવે એવો?
જો બરો
હા એ તો માતાજી રજા લેવી પડે આપણે.
ડોહો બોહો હા લ્યો.
વધાવો છે.
સર
ફરી ફરીને એટલે કે હમણાં કે
વધાવો છે હજુ કોઈક નળા તો સજ.
હજી નળે છે? કેટલું નળશે?
ખબર નહીં મારું હારું જીવનમાં આટલું બધું નડશે શું કરશું લ્યા?
તાર કોઈ નેનો ભાઈ ખરો?
ને એનો તો સર
એનું કોઈ જમીન બમીન લીધી હે?
જમીન તો સદ દઈને લીધી હોય.
આ વેણ છે, લીધી છે કોઈ? ખાલું બાલું જુઓ,
ખાલું બાલું લીધું છે?
વિચારો, આ તો પૈસા વાપરી કાઢ્યા હોય પાછા જવાની એમ તો
ઘર પર
હા, એવું એ હોય.
એક સાપરું હતું
અત્યારે તો
હા હા, સાપરું ગલ્લા જેવું હતું ભાઈ.
આવડું ગલ્લા જેવડું
એવું
હોવા
એમાં બહાર એમાં બહાર કાઢ્યો તો
કાઢ્યો તો છે વળી.
કાઢ્યો છે ને,
તમારો વધાવો છે.
વાપરી પાવે
ભાઈના ને આકા લીધા એવું આને કે
એવું છે. પણ હું કહું એમ ક્યાં કરતા ડોહો પહેરેલો હતો ને એ બધું ન રહેશે એવું કોક.
એ તો કહું પછી રાગા રાગા હાલ હાલ ભાઈનું પતાવો દે.
ઓહો આ મેલ લે આપણે જે હોય.
હમ
પાસો મેલ્યો છો મને લાગે, પાસો મેલ્યો છો મને યાર, એક દોણો યાર.
રાખજે તમે
અલ્યા તાર ડોહો કોક પહેરો આજે કોક ટકો મેલ્યો નહીં લાગતો જાય. એ આઈનું વેન જોઈ લે, તાર જોવો જોઈ લે જાતે.
મારો ડોહો ભણવા જતો હવે એ તો મને શું ખબર યાર.
પણ નળાય તો ટકો તો
ના રા, આ તો બાપાનું કરેલું છોકરો ભોગવા અત્યારે તો.
તે જોક મારા બાપા ચોરી લેવું પડે કીધું.
એ તો હવે બાપા મરી
એ ભાઈ તારા યાર ટકો છે ને યાર, આ બધું હારું યાર.
છે ને.
મને યાર ભેમ લાગે છે યાર, ટકા બકા બધા ના આવી યાર.
અરે મારો હું પાડે ને બાપો તો પડી આ ટકો આવ્યો.
એમને ટકો ના હોય.
તું તો એમનેમ નહીં જન્મ્યો હોય કે યાર, એ તો પહેણ્યો પણ તો ટકો
અરે હું તો જન્મ્યો પણ મને શું ખબર યાર.
ટકો
શી માતા ટકો રહી ગયો જોજો. શી માતા છે હવે ટકા દખી વગર લોહી પીવા આવી છે.
કંથેનું ઝાડું છે એ
હા,
કંથેરનું જાળું છે
આનું સોળ આ બેતાલીસ વાર એમને નહીં થયો.
તો વાંધો નહીં, તો હું મેલી આવ્યો.
ભારે થયું છે કે ફોરું ફોરું છે, કંઠાનું ઝાડ જોવા તમે.
બાર એનો દંડ કેટલો થાય જોવું પડશે.
હા હા, દંડ હારા ખાસા બધા લો યાર યાર,
તારે કોક લોતા છે યાર.
દંડ જ ઉઠાવી છે સીધા બે ભુવા અહીંયા ખતરનાક છે યાર.
સોનું વેન આવ્યું છે, બરોબર?
ફોન આવી છે
ઓને કોક સોનું કૂટ્યું લાગે.
આનું શું ખોટી હોય હવે જાહેરમાં ખબર છે કે ગોમના કપાય નહીં.
સોનું વેન છે
સોનું વેણ છે ભાઈ.
એટલે સોનું સોનું કૂટો.
હાર હાડો ને ભાઈ, ઇન કઈ ને પણ તો હોય તો કશો વાંધો નહીં.
ઓ ભા ભા,
બોલો કેટલો દંડ છે?
એક કામ કરો, ટકો તો વધારે ના આવે, બે હજાર રૂપિયા દંડ મેલજો, બરોબર ને? એટલે વાત પતી જાય.
ઓહો હો, એક રૂપિયાનો ટકો તો હારો બે નોટ લઈ જશી લે બેન ને.
લ્યો
એમ કહીને આપણે પહેણવાન કોક થાય હેડ ને ભાઈ, હેડ ને તારે વળ પડે કોક. ચલો હડો, બીજું કોઈ સચવો
પેલા ભાઈને કાઢો, એને મનાઈ લાવવો પડશે.
લાવો તાનમાં
બરાબર વેન થાય તો કહું બધા કે ભાઈ નહીં મોને યાર, હેન હેન જીવો તમે.
એવું ચેતા મન છે
હા, અમે એનો મોને જો તું એનું પહેરી ગયો હોત કે હા
એવું છે?
તું પણ નહીં મય રહી હઈ ગયો છે
કાઢી મેલ્યો છે યાર.
એવું હોય
બાયરી છોકરા બેના કાઢી મેલ્યો છે.
કપાવ દોના મેં આ તો માન પાવ બીજું દેખાય પાવ. આ તો ભૂવો મુ
ઓ યાર,
ભાઈ મોને નહીં, બાયરી યાર, બાયરીની માતા હશે ને એ મોને એવી નહીં.
તો ભાઈને લઈ આવ પાછો.
જો આ વધાવો આવે તો પછી આવ્યો છે, બરાબર? તમારે જવું પડશે અને એને બોલાવવો પડશે,
તો બોલાવીશું.
બરોબર ને?
બરોબર.
બરાબર, માથા કોઈ છૂટું હોય તો પતી જાવ કરવાનો દંડમાં. વેણ છે, આ વધાવો હા, દંડ કરો ભાઈ. આ તો મોટું છે દંડ, તમારે કહેવો પડે, મને ના ખબર પડી ગઈ.
આ દંડ તો હવે શું કરશું આપણે? માતાજી કોઈ કરીએ તો આપણે તો શું કરવું?
મને લાગે દંડમાં દંડમાં પટી જશું આપણે કે યાર.
વાત સાચી છે તમારી.
પોચ મેલ વાપરશે.
પોચ મેલો પોચ ભાઈ, કોક કરીને તું પૈણી તો પોતો નહીં.
આ તો અત્યારે આટલામાં સારું છે, પતી જાય છે.
લ્યો
હા લે હડો પોચ આય હડો. પેલો બાવળીઓ ના હતા બાજ્યો.
આપવા દ્યો તાર, હાલો બાબળીઓ.
હે બાવળીઓ જોવો કે યાર?
એવું આપણે દોઢ લેજે, જે ના હોય બોલાવીએ તો.
તાન બોલો,
બોલો બાવળીઓ યાર.
તૂટો છે યાર, કોઈક લોચા હોય છે. ઉભા રહો.
હજી લોચા કેટલા લોચા છે?
અચ્છા
હા, મામા આવી ગયો.
આવી ગયો ને પહેલી વખત સમ ના આવ્યો.
ખબર નહીં અમારે તો પછી કરીએ બધું, એ પછી કરીએ.
ના,
હારા દંડ જે મેલ્યા છે નો હા ખાકી.
બીજી ચૂંટી આવે એટલે ગણાય, ત્રણ ચૂંટી ના ગણાય.
પકડો કે
બીજી ચોટી
લાવો આ તમે છો લઈને આયા છો બાવા કલર યાર.
આ તો બાવળિયાથી
કા હંબા અને બૈરું બૈરું આમ જે જોવે પૂછજે પાહો.
જે હોય પૂછી લેજો.
હા હા
તો પૂછી લઉં, આબા દ્યો.
અલે હું બાવળિયો આયો લે.
હા બા,
હા,
અલે માં નહીં લે, હું બાવળિયો હું.
હા બા, હા બા,
બાવળિયો છે ભાષા મોટો બાવળિયો છે.
ઓહો
બોલો બા.
બોલ છોકરા, તારે હગું થતું નહીં.
હગું થતું નહીં એટલે લોચા છે બા.
આટલા બધા મેલ્યા આમાં કહેવાય યાર, હગું જ નહીં થતું ના મેલ્યા છે.
હા લે, તાર આઈ બે હગો આયા તો પણ તું કર્યા નતો.
એ તો કા એક ના દોત નતા,
નતો આવ્યો, એકનો દોસ્ત નતા ને એકનો હેડતો નતો આવડતો.
બાજુ રોટલો હનો ચાવે રહી.
એ તો તારો અક્ષર કરવો કે ના કરવું હગું તો.
પણ એવું સારું લાવો કે તમે આયા છો ને બાવળિયા ભાઈ, સારું લાવો.
અલે કેવું જોવે, કાળું જોવે કે ધોળું જોવે લે?
અરે મારા પ્રમાણે જો દોડું જોવો યાર,
ધોળું જોવો યાર,
ઉભા હું જોઈ લો ચેવો
ધોળું જોજે પાહો મુશાળો
જો જ ખરા.
ધોળો છે. કેટલામાં લેવો?
મુશાળી ના આવે.
હાલો, તમે તો બોલ્યા વગર
અરે ધોળું લેવું હોય તો હરાસો મેલવા પડશે.
બૈરો માં મેલવા પડશે.
અલે આ તો તને ધોળું મળે કે ભાઈ કાળું તો હજ.
પછી ધોકા જ નહીં મેલે કે સોલે
એ તો હવે એ ડોશી ઉપર ખબર.
ડોશી નહીં ભાઈ રૂ
બૈરું બૈરું કશો વાંધો નહીં.
અલે બૈરું જ આવે, એ ડોશી બૈરું જ આવે.
આ મેલો મેલો ધોળું જોવા હતા, વાગડી મેલો ડાક પડવો જોવા.
બે લે લ્યો દોડું લ્યો સો.
ધોરાના હરાસ હોય.
હા હા
હા તો હાલા સો
આ
કશો વાંધો નહીં.
છે.
અને દોત બોત બધું અંગાત આવશે કે મોય?
ઉભા હું પૂછી લો, આ બાવળિયા ના બાજુ.
હા બાંધ્યો. આ તો ધોળું હોય ને દોત ના શું કરો તમે?
અલે બોખી અલે ચાલશે.
લઈ લે સો પાછા લઈ લે, બોખી નહીં જોતી સો લઈ.
ના દોત વાળું લાવો, બોખી નહીં,
હા હા બોખું જોજે ના વળગડજો.
અલે પાડોશી ગામમાં જજે એટલે ધોરી મળશે, હરાસો મેલ દે પાછા.
મેલ દે ભાઈ. હા મળશે,
દોત વાળી ને
હા દોત વાળી પૂરે પૂરા બત.
કશો વાંધો નહીં. કેટલા દાડામાં
એકવી
ઊભા એકવી નહીં બાવળિયા વાળો કે
ખરો?
કેમાં
લાતા હાથ તારા જે આ દોના પરી આપણો મુદત એટલા
લાવો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
દામ થઈ જાય તાર.
હા હા ઢગલો કઈ ને લ્યા, લાય થોડા ધોત્યા ઉપર મેલ ગણવા પડશે આ તો બધું યાર.
ગણજો. અરે તમે ગણો, હા હું ગણું છું.
હા હા
ઓહો, આ તો આખું ત્રણસો પોસઠ દાડાનું લાગે છે મને તો.
એ ભાઈ એક વર ગાળવા નહીં યાર બાવળિયા,
મારે તો તેતાલીસ હોય, બેતાલીસ તો છે.
એવું છે?
થોડા ઓછા લો બાવળિયા,
અરે તારા બેતાલીસ તો પછી તેતાલીસ તો આવી કે ના આવી?
આવી આવી
એક દિવસનો એક ઘઉં.
વાયકણ ભાઈ લાગે છે મને દોઢસો જેવા તો છે યાર.
દોઢસો જેવા છે.
ઓય યાર,
બસો બસો જેવા તાર્યા છે જી.
શું કીધું ભાઈ?
ઓહો કશો વાંધો નહીં, બાર મહિનાની થઈ ગઈ.
આ તો બાર મહિના થઈ ગયા.
પૂછી લીધું જે કે આનું તો?
પૂછી લીધું પૂછી લીધું.
હા, ના હોય આપણે હવે રજા લઈએ.
લે ભાઈ
ઓબા શું કીધું મને તો કયો.
આ આટલું બધું આલ્યું છે તમે તો.
એ મેં ચો આલી તો બાવળી હવે
બાવળિયા વાળે હાલી છે તું તાર મેલ વાંધો નહીં, એમ આટલા દા
એ તો એના વચમાં થઈ જાય.
છે.
વચમાં થઈ જાય કે
વચમાં થઈ જાય.
હા હા
હા, એટલા દામ થઈ જાય.
થઈ જશે મેલો તાર.
થોડા ઓછા લીધા સારું હતું. આ તો
એ તો કોક ભારી હશે તમે ભાઈ, કોક કીધું હશે.
નાખો નાખો હાથમાં થોડું હાલો ને ઓછું નાખો, ઓછું હાલવાનું કે નાખો
બરાબર.
આ થોડું ઓછું હાલો કી.
હા મેલ
આ તો બાર મહિના જતા રહે મારે તો.
હા ઉભા
એટલી કે મારી દઉં તો.
તાણી યાર.
ઓકે, એ કોઈ પછી
એવું ભોય હું ગણ લઉં બા, મને ગણતરી નહીં આવે.
અરે આ વઠા વઠા તમે આવું કરશે? અરે
ખબર નહીં મને લાગે ખબર ના કરવો પડે હાલ્યો યાર મને.
આ લ્યો પંદર દાડાની વધારે નહીં આલી.
બા હા એવું હાલો યાર, પંદર દાન હાલો યાર,
આ તો રજા
બરોબર છે.
બરોબર છે ને?
હા
રજા લેવી પડે પણ.
કશો રજા બધા લઈ લો બરોબર.
કની
લ્યો તાણ હવે ન્યા કહીએ કોઈ પૂછવા બાર
ના આમાં તો કશું કોઈ પૂછવું નહીં બરોબર.
દોઢ લઈ લ્યો, દોઢ લેજો પેલા આપણે વેલ લઉં
શું?
સાગ હા હેડો તા.
હા
આ તો દોણા બોણા બધું જીવડો નાખવાના કે
જીવન.
ઓ ના તો હું બા ગુજામ ભરી લઈએ.
પાછા?
હવ પાવડિયા ઓઢમણું બોઢમણું લઈ લેજે ભાવ.
હા ભલે
એ તો કહીએ ને આપણે.
આ પેલાનું લેજે પા જે આઈ ચા મેલવા મો ગુજામ ભર લઉં. હો લે તા હવે ન્યા કરીએ તા.
હમ
કશો વાંધો નહીં, ન્યા તા રાગે રાગે. હે એ હા હેડો હેડો
લે હેડો તા હવે ન્યા કરીએ.
એ આવજો તાન.
તમારે કેવું પડે ઉઠાવવાનું.
એ મારે કેવું લે તા અમે ન્યા કરીએ.
હા લે હેડો આપણે ત્યાં છોકરા આમાં.
હા આવજો. એટલે હાલો તાન આપણે.
અલે આ એ બોલતા નહીં કોઈ. લે અમે તા આવજો તા.
એ આવજો.
હા આવજો આવજો, કશો વાંધો નહીં યાર.
કશો વાંધો નહીં. હેલો
હા ઓઢમણું બોઢમણું પાવડિયા કરો, માર તો ચાલશે પણ પાવડિયા બાપાને બોલાય એટલે.
અલે આમાં પેન્ટ નો જીન્સ પહેરીને તો આવ્યો છે, કેવું ઓઠમણું આવે યાર.
અરે ઓઢમણું જે હાલવું હોય પાંચ દસ પાંચ દસ હજાર રૂપિયા જે હાલવા હાલ.
હાલ ના ના હોય લે બે રૂપિયા જેવું હાલ ને. લે લે તો એ રાજી રહો જો.
લ્યો.
શું કીધું પછી આ બધું થાય ને પછી આવો. શું કીધું?
આ પે આ પેલા તો જે આપણે પેલા પેલા હતા બીજા
ઊભા
ચા મેળવાય?
એ શિવભા
અમે શા મેળવા જાય છે યાર, ઈવન દુઃખ છે યાર આમાં, એટલે શું કરીએ યાર.
વાત સાચી પણ પેલું કીધું એમ કરાવજો પાછ.
એ તો કરાવીએ, કશો વાંધો નહીં.
આ અગરબત્તીઓ પોચ બાવળીએ કરવા મોકલજો.
હા કશો વાંધો નહીં.
એમ બાવળીઓ હે ને
ઓહો થુરબા વળ્યો કે
ઓહો
ઓય જે કરે બાવળીઓ કરજો કે.
કશો વાંધો નહીં.
એ આવજો.
હા આવજો.
ભૂવો તો ખતરનાક લાગે છે, પણ કણે કણે પૈસા ઉઠાવે છે યાર. જો કોમ નહીં થયું તો અરે ઉઠશે યાર સો ટકા હો.
અઠ્યાવીસ હજાર થી ઉપર ચોટી છે.
ચોટી છે પણ તો કોમ નહીં થયું તો અરે ઉઠશે ભાઈ. હો લાગી ગયો ઓનલાઈન ફેર તો લાવીએ
કોમ નહીં થયું ને તો બાવળીઓ છે ને, બાવળીએ બંધીને પાડ્યો.
બસ. હા હેડ, આમાં વાંધો નહીં.
હાલ તો મોન્યું છે ભલે, પણ પંદર દાડાની આલી છે ને, પંદર દાડા તો પહોંચી ગયો હું.
પંદર દાડા આપણે કશો વાંધો નહીં. એટલે હેડ ને આપણે રાગે રાગે નીકળીએ બરાબર.
હેડો.
હલ્લે હેડો.
હેલો હેલો જલ્દી
હું જલ્દી લે, થાકી ગયો હું તો પાવડીએ કે
બરાબર બેહો એટલે
કાઢજે કેટલો માલ આવ્યો.
માલ તો જો કહો શિવાડું વાળા કોક આવે છે દસ હજાર ને પેલા અઠ્ઠાવીસ જેવા, એટલે જે ચાલી બત્રીસ છે
લાજે જે ભાગ પાડજે, મારે લાવવાનું પેલું તેલ ને ખોટ ને લાવવાનું હે.
બાબાનું બરોબર થોડું છે. એટલે હું એટલે પૈસા હાથમાં તમને કોઈ ના આવે ડોહો ભર. હું હાથમાં આવે તારા તમારા પૈસા આવે ને કોઈ ના આવે.
એક બે ત્રણ પાંચ જેવી નોટે માં જોઈએ.
પછી બરોબર લ્યો થઈ ગયા લે હા લ્યો ચાર હજાર રૂપિયા રાખો.
લાય પેલા ભોણિયાના લાય. અલે આટલા ના ચાલે. ઓ એક નોટ લાય મારે ઓછી પર પણ હું
હા લે તું હા
લે તને ને કઈ હું ફોન કરું એટલે આવી જજે ભાવ.
લેડો એ સારું
લે તું જ ભાઈ.
વચ્ચે નીકળી ગઈ બે જણા બાઈક પડી છે.
હા લે તમે મને બે હાથો થાય પેટ્રોલ નહીં પુરાવો.
એ હા.
પણ રાજા ઓને બનાયા છે મોથો તાજ ઓને પહેરાયો છે. કોઈ દાડો રડે કે છે કે વટ જવા તો તું જેલમાંની વાઘેરનું વેણ છે બાવળિયા.